પાર્લેજીના લીધે અમે ભારતીય જનતા પાર્ટી આજ સુધી રહ્યા જ છીએ.
અને રહેવાનો જ છે, તું ક્યાં જઈશ તું?
પાર્લેજીના લીધે અમે ભારતીય જનતા પાર્ટી આજ સુધી રહ્યા જ છીએ.
અને રહેવાનો જ છે, તું ક્યાં જઈશ તું?
આ શબ્દો છે સાંસદ દેવુસિંહ ચૌહાણના, જે ખેડાથી સાંસદ છે અને તેમને ફરી એક વખત ટિકિટ આપવામાં આવી છે. તેઓ એક tet tat પાસ ઉમેદવારને કહી રહ્યા છે કે ભાઈ, તમે ભાજપમાં જ છો ને ભાજપમાંથી ક્યાં જશો? આ વાત બતાવે છે કે તેમને કેટલો કોન્ફિડન્સ છે કે આ ભાજપમાં છે અને ભાજપમાંથી ક્યાંય નહીં જાય. tet tat પાસ ઉમેદવારો છેલ્લા આઠ મહિનાથી આંદોલન કરી રહ્યા છે, પરંતુ હવે નેતાઓ પ્રચાર કરવા નીકળ્યા છે અને તેમને આવી રીતે કેટલાક યુવાનો રજૂઆત પણ કરશે અને તેમના જવાબો પણ જોવા મળશે. ત્યારે શું ઘટના બની હતી, સાંસદ દેવુસિંહ ચૌહાણને કોણે રજૂઆત કરી જેને લઈને તેમણે આવો જવાબ આપ્યો છે, તેની વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. સાંસદ દેવુસિંહ ચૌહાણ પ્રચાર કરવા નીકળ્યા છે કારણ કે લોકસભા ચૂંટણી આવી રહી છે અને તેઓ ખેડાથી ઉમેદવાર છે. ત્યારે તેઓ આવી જ રીતે એક સભાને સંબોધિત કરી રહ્યા હતા, ત્યારે એક tet tat પાસ ઉમેદવાર, જેણે કાયમી શિક્ષક બનવાનું સપનું જોયું હતું, તે સવાલ લઈને આવ્યો અને તેમણે રજૂઆત કરી, સારી રીતે રજૂઆત પણ કરી. દેવુસિંહ ચૌહાણે તેની રજૂઆત સાંભળી પણ, પરંતુ આ વચ્ચે તેમણે એક એવી વાત કહી જેને લઈને સવાલ ઊભો થાય છે કે તેમને કોન્ફિડન્સ છે કે આ ભાઈ ક્યાં જશે, તમે જઈ જઈને ક્યાં જશો? અને આ માટે જ ક્યાંક ને ક્યાંક તેમને ખ્યાલ છે કે આ લોકો ક્યાંય નહીં જાય. એક તરફ જ્યાં tet tat પાસ ઉમેદવારો એવું અભિયાન પણ ચલાવે છે કે અમે ભાજપને વોટ નહીં આપીએ, ત્યાં સાંસદ દેવુસિંહ ખૂબ શ્યોર સાથે, એટલે કે મક્કમતા સાથે કહે છે કે ભાઈ, તમે લોકો ક્યાં જવાના? તે જો કે એ ઉમેદવારને કહેતા હતા, પરંતુ તેમનો કોન્ફિડન્સ એ હતો કે તમે ક્યાંય નથી જવાના, ભરતી થાય કે ન થાય, એવો સાંસદ દેવુસિંહ ચૌહાણને કદાચ કોન્ફિડન્સ હશે. સાંસદ દેવુસિંહ ચૌહાણે કમ્પેરિઝન પણ કરી, તેમણે જણાવ્યું, તેમણે જવાબ આપ્યો કે ભાઈ, અત્યારે અમે ભરતી કરી રહ્યા છે, પહેલાં કેવી ભરતી થતી હતી. પરંતુ સાંસદ દેવુસિંહ ચૌહાણ એ ભૂલી જાય છે કે તમે દર વખતે જૂની સરકારો સાથે કમ્પેરિઝન કરો છો. જૂની સરકારો જે ભરતી કરતી હતી તે તે સમયે ઠીક હશે, પરંતુ અત્યારે તમે બીજા રાજ્યની સાથે કમ્પેરિઝન કેમ નથી કરતા? કારણ કે જ્યારે બીજા રાજ્ય સાથે કમ્પેરિઝન કરવાની આવે તો ક્યાંક ને ક્યાંક પોતે ખોટા પણ તમે સાબિત થઈ શકો છો. જેમ કે રાજસ્થાનમાં કાયમી શિક્ષકની ભરતી થાય છે, બિહારમાં ખૂબ જ મોટા પાયે એક લાખથી વધુ શિક્ષકોની ભરતી તો બિહારમાં થઈ છે, તો તમે ત્યાં કમ્પેરિઝન કેમ નથી કરી શકતા? ત્યાંની વ્યવસ્થા સાથે કમ્પેરિઝન કેમ નથી કરતા? જૂની સરકારો અને જૂની વ્યવસ્થા સાથે આજથી વર્ષો પહેલાં, ત્રીસ વર્ષથી તો ભાજપની સરકાર છે, તો ત્રીસ વર્ષ પહેલાં જ્યારે બીજા કોઈની સરકાર હતી તે સમયે તે વ્યવસ્થા હતી. હવે આજના સમયે તમારે જો કમ્પેરિઝન કરવી હોય તો રાજસ્થાનની સરકારમાં જે શિક્ષકોની ભરતી થાય છે એના સાથે કરો, બિહારમાં પણ ભરતી થઈ રહી છે, મહારાષ્ટ્રમાં પણ શિક્ષકોની ભરતી થઈ રહી છે, તો ત્યાંની વ્યવસ્થા સાથે સરખામણી કરો. અને જો વધુ સરખામણી કરવી છે તો બહુ તો તમારે દિલ્હીની વ્યવસ્થા સાથે કરવી જોઈએ, કારણ કે દિલ્હીમાં આજની શાળાઓ જોઈ લો, એક સમયે કેવી શાળાઓ હતી એ પણ તમે જોઈ લો ને હવે દિલ્હીમાં કેવી શાળાઓ છે, તો તમારે સરખામણી તો દિલ્હી સાથે કરવી જોઈએ. જો કે ગુજરાત મોડલની વાત હોય તો તમારે સરખામણી દિલ્હી સાથે કરી લો. દિલ્હી મોડલ બહુ વાતો કરે છે કે અમે શાળાઓ સરસ બનાવી, તો તમે પણ સામે કહી દો પરંતુ તમે જ્યારે પણ વાત આવે છે ત્યારે આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાંની જ વાત કરો છો, જે ક્યાંક ને ક્યાંક યોગ્ય એટલે ના મનાય, કારણ કે એ સમયે પરિસ્થિતિ કંઈક અલગ હતી. હવે જે પરિસ્થિતિ છે તે રાજ્યો સાથે કમ્પેરિઝન કરવાની હોય, કારણ કે એક સમયે ગુજરાત જો રાજ્યો સાથે પણ કમ્પેરિઝન કરીએ તો એ સમય પ્રમાણે આગળ હતું, પરંતુ હવે સમય પ્રમાણે ક્યાં છે એ પણ તમારે જવાબ આપવો જોઈએ. અને બીજા રાજ્યોમાં જે એજ્યુકેશન સિસ્ટમ છે તેની સાથે પણ સરખામણી કરવી જોઈએ, ન કે ફક્ત રાજ્યની જૂની સરકારો સાથે. આપ સાંભળો કે દેવુસિંહ ચૌહાણે શું જવાબ આપ્યો હતો.
કરવા છતાં કે કુબેરભાઈ ડિંડોર સાહેબ અથવા વિનોદ રાવ સાહેબ કોઈ પણ અમારી વાત સાંભળવા તૈયાર નથી. અને અમે અમારા ચીખલીમાંથી આજથી સો છોકરા, હંડ્રેડ છોકરા એવા છીએ જે tet tat pass છીએ અને કાયમી ભરતીમાં લાગવા માટે સક્ષમ છીએ, પણ હજુ સુધી આ પાર્ટીએ અથવા સરકારે ભરતી કરી નથી.
ઓકે,
અને gyan sahayak નામનો જે અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ પર પ્રોજેક્ટ છે એ લાવી છે. અમે આ તરીકે ભારતીય જનતા પાર્ટીને જ વોટ આલેલા, આગળ પણ આપવાના જ છે. તમે જે સિત્તેર ટકા કહો છો, અમે મહેનત કરવા માટે તૈયાર છીએ, તો પંચોતેર ટકા કરીએ છીએ કે પંચોતેર ટકા માટે મહેનત કરીએ. પણ સાહેબ, અમારું જ્યારે જોખમ પર આવ્યું છે, કારણ કે અમે શિક્ષક બનવા માટે આટલા વર્ષો મહેનત કરી અને પછી જ્યારે કોન્ટ્રાક્ટ પર જવાનું થાય તો અમારું જીવ શું કે?
બરાબર.
એટલે તમે મંત્રી હોવાના નાતે અમે તમને રજૂઆત કરીએ છીએ કે સાહેબ, આ યોગ્ય નથી. સાહેબ, તમે રજૂઆત અમારા તરફ મારા તરફથી રજૂઆત તમે કરો કે ભાઈ શિક્ષકનો કોન્ટ્રાક્ટ પ્રથા ના હોવી જોઈએ, બાકી બધી કોઈ વાત.
હજુ બોલવું જ બોલે. હા, ઓકે, સારું બેટા. આ છે ને, આ નિર્ણય સરકારની કલેક્ટિવ નિર્ણય હોય, સરકાર એક વ્યક્તિ ના હોય, મહત્વના મુખ્ય લોકો બેસીને આવી નીતિઓ બનાવતા. તને યાદ કરાવો, તમે બે હજાર સાતમાં ધારાસભ્ય થયો, એ પહેલાં આપણે વિદ્યા સહાયક નહોતા લાવ્યા, બે હજાર સાત પછી લાવ્યા. વિદ્યા સહાયક એટલે કે શિક્ષકોની ભરતી. અગાઉ જે શિક્ષકોની ભરતી થતી ને એ બધા કેવી રીતે થતી યાદ હોય તો કે, તું તો નાનો છું, મા બાપને પૂછજે કેવી રીતે થતી. ડાયરેક્ટ એટલે શું, બોલ ને.
મંડળ દ્વારા લેવામાં આવતા એ રીતના બધું હતું.
અને એમાં શું થતું?
ગેરરીતિ આ બંધ થઈ.
એ બધું બંધ થયું. તને નથી મળી, પણ તારા જેવા લાખો લોકોને ટ્રાન્સફર પારદર્શીથી સરકારે જો આપ્યું હોય ને તો એ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યું.
સાહેબ, આ પારદર્શિતા લીધે અમે ભારતીય જનતા પાર્ટી આ સુધી રહ્યા જ છીએ.
અને રહેવાનો જ છે, તું ક્યાં જઈશ તું? પણ તારો પ્રશ્ન સાચો છે. સમ
સાહેબ, આ સાહેબ રાજેશભાઈને પૂછો સાહેબ, એક બૂથ ઉપર હું મારા દેવતાપુરા બૂથ પર સવારથી સાંજ સુધી ધારાસભ્ય ચૂંટણીમાં ઘેર ખાવા પણ નથી.
તારું નામ શું બેટા?
દિગ્વિજય.
દિગ્વિજયનો રિલીવર કોણ છે? રાજુ. એને વહેલો જમવા મોકલજે, કારણ કે એવો હોય છે ને બીજાને બધાને કાઢે બહાર. જો લોકશાહીના મૂળમાં પ્રશ્નો છે.
તો આ જવાબ હતો સાંસદ દેવુસિંહ ચૌહાણનો. પરંતુ સવાલ એ છે કે શું સરખામણી ફક્ત ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં જ થાય? એ સમયે પરિસ્થિતિ કંઈક અલગ હતી ને એ પ્રમાણે વ્યવસ્થા હતી, પરંતુ હવે પરિસ્થિતિ કંઈ અલગ છે અને બીજા રાજ્યો એ વ્યવસ્થા પણ એમની રીતે કરી રહ્યા છે. જેમ કે બિહારમાં એક લાખથી વધુ શિક્ષકોની કાયમી શિક્ષકોની ભરતી થઈ છે, રાજસ્થાનમાં પણ થઈ છે અને મહારાષ્ટ્રમાં પણ થઈ છે. તો શું ગુજરાતમાં થવી જોઈએ કે નહીં? તમે શું માનો છો? દેવુસિંહ ચૌહાણે જે જવાબ આપ્યો છે તેને લઈને અને તેઓ જે રીતે કોન્ફિડન્સ વ્યક્ત કરી રહ્યા છે કે ભાઈ તમે જશો ક્યાં, તમે ભાજપમાં જ રહેશો, આ વાતને લઈને તમે શું માનો છો એ અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.